આજે આપણે જે વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ તે આપણને લગભગ પચીસો વર્ષ પાછળ લઈ જાય છે. ભારતના ઇતિહાસના બે મહાન વ્યક્તિત્વો, ગૌતમ બુદ્ધ અને ભગવાન મહાવીર.
હા, અને આ ચર્ચા માટેનો આપનો આધાર એ ખૂબ જ વિશિષ્ટ છે.
બિલકુલ. આ કોઈ યુનિવર્સિટીનું સંશોધન પત્ર નથી, પણ ભણાવદની રૂઘાણી હેતલબેન કન્યા પ્રાથમિક શાળા દ્વારા તૈયાર કરાયેલ ધોરણ છની સામાજિક વિજ્ઞાનની નોંધો છે.
અને મને લાગે છે કે આ એકદમ યોગ્ય છે. ક્યારેક જટિલ વિષયોને સમજવા માટે તેમના મૂળભૂત સ્વરૂપમાં પાછા જવું ખૂબ ફાયદાકારક હોય છે.
સાચી વાત. એ જોવાની તક મળે છે કે શાંતિ અને નૈતિકતાના આટલા ગહન વિચારોના બીજ નાનપણથી જ કેવી રીતે રોપવામાં આવે છે.
બરાબર. આપણો હેતુ માત્ર એ જાણવાનો નથી કે આ બંને મહાપુરુષો કોણ હતા, પણ એ સમજવાનો છે કે બે રાજકુમારો, જેમની પાસે બધું જ હતું, એમણે શા માટે બધું ત્યાગી દીધું?
હા, એ જ સૌથી મોટો પ્રશ્ન છે. તો ચાલો આ મહાન ત્યાગની ગાથાથી જ શરૂઆત કરીએ. પહેલા ગૌતમ બુદ્ધની વાત કરીએ.
ઓકે.
નોંધો કહે છે કે તેમનો જન્મ ઈસવીસન પૂર્વ પાંચસો ત્રેસઠમાં લુંબિનીમાં થયો, એક રાજવી પરિવારમાં. પણ મને હંમેશા એ સવાલ થાય છે કે એક રાજકુમાર, જેણે કદાચ ક્યારેય સાચું દુઃખ જોયું જ નથી, એ અચાનક
બધું છોડીને કેમ નીકળી પડે છે?
હા, બરાબર. આ પરિવર્તન પાછળનું કારણ શું હતું?
હમ આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે. પરંપરાગત કથાઓ કહે છે કે સિદ્ધાર્થને તેમના પિતાએ દુનિયાના દુઃખોથી દૂર રાખ્યા હતા. પણ એક દિવસ તેમણે જીવનની ચાર અવસ્થાઓ જોઈ.
પેલી પ્રખ્યાત વાર્તા.
હા, એક વૃદ્ધ વ્યક્તિ, એક બીમાર વ્યક્તિ, એક મૃતદેહ અને છેલ્લે એક સંન્યાસી. આ દ્રશ્યોએ તેમને હચમચાવી દીધા.
અચ્છા.
એમને પહેલીવાર સમજાયું કે જીવનમાં દુઃખ અને મૃત્યુ અનિવાર્ય છે. એટલે આ માત્ર ભાવનાત્મક નિર્ણય નહોતો, પણ સત્ય શોધવાની એક તીવ્ર જિજ્ઞાસા હતી.
એટલે કે તેમણે દુઃખ જોયું અને તેનો ઉકેલ શોધવા નીકળી પડ્યા. પણ તેમણે જે માર્ગ અપનાવ્યો, શું તેઓ સીધા જ જ્ઞાનના માર્ગે પહોંચી ગયા?
ના, બિલકુલ નહીં. અને અહીં વાત વધુ રસપ્રદ બને છે. ઘર છોડ્યા પછી સિદ્ધાર્થે પહેલા તો કઠોર તપસ્યા કરી. શરીરને અત્યંત કષ્ટ આપ્યું.
ઓહ!
હા, ઉપવાસ કર્યા. એમને લાગ્યું કે કદાચ શરીરને પીડા આપવાથી સત્ય મળશે. પણ વર્ષો પછી એમને સમજાયું કે આ માર્ગ નિરર્થક છે. શરીર નબળું પડે પણ મન શાંત ન થાય.
મતલબ એમણે પોતે જ કઠોર તપસ્યાના માર્ગને નકારી કાઢ્યો હતો. આ જાણકારી ખૂબ જ મહત્વની છે. તો પછી શું થયું?
બરાબર. એ અનુભવમાંથી જ તેમના સૌથી ક્રાંતિકારી વિચારનો જન્મ થયો, મધ્યમ માર્ગ.
મધ્યમ માર્ગ?
હા, બોધગયામાં પીપળાના વૃક્ષ નીચે તેમણે નક્કી કર્યું કે તેઓ ન તો અતિશય ભોગવિલાસનો માર્ગ અપનાવશે, ન તો કઠોર તપસ્યાનો.
બંનેની વચ્ચેનો રસ્તો.
બરાબર, સંતુલનનો માર્ગ.
અને આ જ માર્ગ પર ચાલીને તેમને જ્ઞાન પ્રાપ્ત થયું અને તેઓ બુદ્ધ બન્યા.
આમ મધ્યમ માર્ગનો વિચાર આજે પણ કેટલો પ્રસ્તુત છે, ખરું ને?
એકદમ.
એક તરફ હસલ કલ્ચર અને બર્નઆઉટ છે, જે એક પ્રકારની આધુનિક તપસ્યા જ છે, અને બીજી તરફ ઉપભોક્તાવાદ છે, જે ભોગવિલાસ તરફ ધકેલે છે.
તમે એકદમ સાચું સમજ્યા. આ માત્ર આધ્યાત્મિક સિદ્ધાંત નથી, પણ માનસિક સ્વાસ્થ્ય માટેની એક ચાવી છે. અને પછી એમણે જે ઉપદેશ આપ્યો એ પણ એટલો જ વ્યવહારુ હતો.
જેમ કે પેલું ચાર આર્ય સત્ય?
હા, એ એક ડોક્ટરના નિદાન જેવું છે. પહેલું, દુઃખ છે. બીજું, દુઃખનું કારણ છે, જે છે તૃષ્ણા. ત્રીજું, દુઃખનો અંત શક્ય છે અને
એ અંત સુધી પહોંચવાના એક માર્ગ છે.
બરાબર, અને એ માર્ગ એટલે અષ્ટાંગિક માર્ગ.
જે જીવનના દરેક પાસામાં યોગ્યતા લાવવાની વાત કરે છે. યોગ્ય દૃષ્ટિ, યોગ્ય વાણી.
હા, મૂળભૂત રીતે નૈતિક અને સંતુલિત જીવન જીવવાની સંપૂર્ણ માર્ગદર્શિકા.
બુદ્ધનો આ મધ્ય માર્ગ ખૂબ જ તાર્કિક લાગે છે, પણ રસપ્રદ વાત એ છે કે એ જ સમયમાં બીજા એક રાજકુમારે બિલકુલ વિપરીત માર્ગ પસંદ કર્યો.
હા, એ જ કઠોર તપસ્યાનો માર્ગ જેને બુદ્ધે નકારી કાઢ્યો હતો.
આ આપણને ભગવાન મહાવીરની વાત તરફ લઈ જાય છે.
બરાબર. મહાવીર, જેમનું બાળપણનું નામ વર્ધમાન હતું, એમણે ત્રીસ વર્ષની ઉંમરે ઘર છોડી દીધું. પણ તેમનો માર્ગ અલગ હતો. તેમણે સાડા બાર વર્ષ સુધી કઠોર તપસ્યા કરી.
સાડા બાર વર્ષ.
હા, શરીરને અત્યંત કષ્ટ આપ્યું અને તેના દ્વારા તેમણે ઇન્દ્રિયો પર સંપૂર્ણ વિજય મેળવ્યો અને અંતે તેમને કૈવલ્ય જ્ઞાન પ્રાપ્ત થયું.
એક મિનિટ, તમે કૈવલ્ય જ્ઞાન શબ્દ વાપર્યો. બુદ્ધને જ્ઞાન અને મહાવીરને કૈવલ્ય જ્ઞાન. શું આ બંનેમાં કોઈ તફાવત છે?
અ, આ ખૂબ સારો પ્રશ્ન છે. બંનેનો અર્થ અંતિમ સત્યનો સાક્ષાત્કાર જ છે, પણ તાત્વિક અર્થમાં થોડો ભેદ છે. બુદ્ધનું જ્ઞાન મુખ્યત્વે દુઃખના નિવારણ પર કેન્દ્રિત હતું.
ઓકે.
જ્યારે જૈન દર્શનમાં કૈવલ્ય જ્ઞાનનો અર્થ છે આત્માનું કર્મના બંધનમાંથી સંપૂર્ણપણે મુક્ત થવું, પોતાના શુદ્ધ સ્વરૂપમાં સ્થિત થવું.
સમજાયું. અને મહાવીર સ્વામી જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર હતા. આ તીર્થંકર શબ્દનો અર્થ શું છે?
તીર્થંકર એટલે જે ધર્મરૂપી તીર્થની સ્થાપના કરે, જે બીજા જીવોને સંસારરૂપી સાગર પાર કરવામાં મદદ કરે.
અચ્છા, તો ચાલો તેમના મુખ્ય ઉપદેશોને સમજીએ. નોંધોમાં પાંચ મહાવ્રતોનો ઉલ્લેખ છે.
હા, અને આ પાંચ મહાવ્રતો જૈન જીવનશૈલીનો આધાર છે. પહેલું અને સર્વોચ્ચ છે અહિંસા.
અને અહીં અહિંસાનો અર્થ માત્ર કોઈની હત્યા ન કરવી એટલો જ નથી, ખરું ને?
બિલકુલ નહીં. મન, વચન અને કર્મથી નાનામાં નાના જીવને પણ કષ્ટ ન પહોંચાડવો. પછી બીજું છે સત્ય. ત્રીજું અસ્તેય, એટલે કે ચોરી ન કરવી.
અને ચોથું બ્રહ્મચર્ય.
હા, ઇન્દ્રિયો પર સંપૂર્ણ સંયમ.
અને પાંચમો સિદ્ધાંત અપરિગ્રહ, મને લાગે છે કે આજના સમયમાં આ સૌથી વધુ પ્રાસંગિક અને કદાચ સૌથી ક્રાંતિકારી વિચાર છે.
સાચી વાત. અપરિગ્રહ એટલે જરૂરિયાત કરતાં વધુ વસ્તુઓનો સંગ્રહ ન કરવો. આજે આપણે જેને મિનિમેલિઝમ કહીએ છીએ એ વાત મહાવીરે પચીસો વર્ષ પહેલા કહી હતી.
બરાબર.
અને આ માત્ર ભૌતિક વસ્તુઓની વાત નથી, પણ મનની આસક્તિઓની પણ વાત છે.
તો આપણી પાસે બે અલગ અલગ પદ્ધતિઓ છે, બુદ્ધનો સંતુલનનો માર્ગ અને મહાવીરનો કઠોર તપસ્યાનો માર્ગ. છતાં આપણી નોંધ કહે છે કે તેમના ઉપદેશોમાં ઘણી સમાનતાઓ હતી. આ કેવી રીતે શક્ય છે?
જુઓ, આ એ દર્શાવે છે કે સત્ય સુધી પહોંચવાના રસ્તા ભલે અલગ હોય, પણ નૈતિકતાના મૂળભૂત સિદ્ધાંતો સાર્વત્રિક હોય છે.
અચ્છા.
બંને જોયું કે સમાજમાં જે સમસ્યાઓ છે, હિંસા, લોભ, અસમાનતા, તેનો ઉકેલ વ્યક્તિના આંતરિક પરિવર્તનથી જ આવી શકે છે.
એટલે જ તેમના ઉપદેશોના કેન્દ્રમાં સમાન મૂલ્યો જોવા મળે છે, જેમ કે અહિંસા.
હા, બંને અહિંસા પર ભાર મૂક્યો.
પછી કર્મના સિદ્ધાંતમાં વિશ્વાસ.
બરાબર. જેવું કર્મ કરશો તેવું ફળ મળશે. આ કોઈ ઈશ્વરીય ન્યાય નથી, પણ કારણ અને કાર્યનો કુદરતી નિયમ છે.
અને ત્રીજું, સાદગીપૂર્ણ જીવન.
હા, અને સૌથી મહત્વની સમાનતા, જે સમયના સામાજિક માળખા પર એક મોટો પ્રહાર હતો.
સમાનતાનો સંદેશ.
બરાબર. તે સમયે સમાજ જ્ઞાતિમાં વહેંચાયેલો હતો. ત્યારે બુદ્ધ અને મહાવીર બંને કહ્યું કે કોઈ પણ વ્યક્તિ જન્મથી નહીં, પણ પોતાના કર્મોથી મહાન બને છે.
આ એક ખૂબ મોટો સામાજિક સુધારો હતો.
હા, ક્રાંતિકારી વિચાર હતો.
આ બધા વિચારો પચીસો કરતાં પણ વધુ વર્ષો જૂના છે. આજની દુનિયામાં જ્યાં ટેકનોલોજી, વૈશ્વિકરણ અને વ્યક્તિગત સ્વતંત્રતા પર વધુ ભાર છે, ત્યાં આ પ્રાચીન ઉપદેશોનું શું સ્થાન છે?
મને લાગે છે કે આજે તે પહેલા કરતાં પણ વધુ મહત્વના છે.
એમ કેવી રીતે?
આપણે ભૌતિક રીતે પ્રગતિ કરી છે, પણ શું આપણે વધુ શાંતિપૂર્ણ બન્યા છીએ? આજે વિશ્વ જે પડકારોનો સામનો કરી રહ્યો છે, યુદ્ધ, પર્યાવરણીય વિનાશ, માનસિક તણાવ.
આર્થિક અસમાનતા.
હા, આ બધાના મૂળમાં ક્યાંક ને ક્યાંક હિંસા, લોભ અને તૃષ્ણા જ છે.
એટલે કે જે સમસ્યાઓનો ઉકેલ બુદ્ધ અને મહાવીર શોધી રહ્યા હતા, તે જ સમસ્યાઓ આજે પણ અલગ સ્વરૂપે આપણી સામે છે?
બરાબર. આવા સમયે અહિંસાનો સિદ્ધાંત આપણને સંઘર્ષોને વાતચીતથી ઉકેલવાનો માર્ગ બતાવે છે. અપરિગ્રહનો સિદ્ધાંત આપણને ટકાઉ વિકાસ તરફ દોરે છે.
અને મધ્યમ માર્ગનો સિદ્ધાંત આપણને કામ અને જીવન વચ્ચે સંતુલન જાળવવાનું શીખવે છે.
બિલકુલ. આ કોઈ ધાર્મિક ઉપદેશો નથી, પણ એક બહેતર અને શાંતિપૂર્ણ વિશ્વ બનાવવા માટેના વ્યવહારુ સિદ્ધાંતો છે.
તો આજે આપણે ધોરણ છની નોંધોના આધારે બે મહાન વિચારકોની જીવનયાત્રા અને તેમના ઉપદેશોને સમજવાનો પ્રયત્ન કર્યો. આપણે જોયું કે કેવી રીતે બે રાજકુમારોએ ભૌતિક સુખોનો ત્યાગ કર્યો અને સમાજને કરુણા અને નૈતિકતાનો માર્ગ બતાવ્યો.
હા, અને આ ચર્ચા એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કરે છે.
કયો પ્રશ્ન?
આપણી નોંધો કહે છે કે તેમના ઉપદેશો શિસ્ત તરફ દોરી જાય છે. આજના આધુનિક વિશ્વમાં જ્યાં સ્વતંત્રતા અને ત્વરિત સંતોષને વધુ મહત્વ આપવામાં આવે છે, ત્યાં મહાવીર દ્વારા શીખવવામાં આવેલ અપરિગ્રહ કે બુદ્ધ દ્વારા શીખવવામાં આવેલ મધ્યમ માર્ગ જેવા શિસ્તના માર્ગને સભાનપણે પસંદ કરવાનો અર્થ શું હોઈ શકે?
હમ આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.
શું શિસ્ત અને સ્વતંત્રતા એકબીજાના વિરોધી છે? કે પછી સાચી સ્વતંત્રતા, એટલે કે આપણી પોતાની લાલસાઓ અને આવેગોથી મુક્તિ, આત્મશિસ્તમાંથી જ જન્મે છે?